મિત્રો, Rajkot લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો આક્રોશ યથાવત છે. ત્યારે આજે અમદાવાદમાં ક્ષત્રિય સંકલન સમિતિની બેઠક મળી હતી. બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સને સંબોધતા ગુજરાત રાજપૂત ક્ષત્રિય સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ જણાવ્યું છે કે આવતીકાલે કચ્છ અને Rajkot થી ધર્મરથનો પ્રારંભ થશે. કચ્છના માતાના મઠથી ધર્મરથનો પ્રારંભ થશે. Rajkot માં આશાપુરા મંદિરેથી ધર્મરથનો પ્રારંભ થશે. પચીસ એપ્રિલે અંબાજીમાં માતાજીના ધજા ચડાવાશે. અંબાજીથી એક હજાર ગાડીના કાફલા સાથે ધર્મરથ નીકળશે. બનાસકાંઠા, પાટણના ગામડાઓમાં ધર્મરથ ફરવાનો છે. ક્ષત્રિય આગેવાનો ભાજપમાં જોડાયાના અહેવાલ ઉપર તેમણે સ્પષ્ટતા કરી હતી, જેમાં તેમણે જણાવ્યું કે ભાજપમાં જોડાવાની વાત ભ્રામક અને ખોટી છે. સંકલન સમિતિના સભ્યો ભાજપમાં જોડાશે તે વાત ખોટી છે. અમારા કોર કમિટીના સભ્યો તમામ કમિટીના માન્ય સભ્યો છે. દસથી લઈને બાર લોકો ભાજપ સમર્પિત હોય તેમની સમિતિ બનાવી તેમને બોલાવીની જાહેરાત કરાઈ છે. જિલ્લા કક્ષાએ અમુક લોકોએ સમિતિ બનાવીને જાહેરાત કરી છે તો એ એમનો પ્રશ્ન છે. સંકલન સમિતિનો કોઈપણ સભ્ય ભાજપમાં જોડાયો નથી. તેમણે વધુમાં કહ્યું કે સાત તારીખ પછી પણ અમે બેસી રહેવાના નથી. જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી આવવાની છે. અમે તમામ સમાજના ફેડરેશન બનાવવાના છીએ. કોઈ પક્ષ પ્રેરિત લોકો આ ફેડરેશનમાં નહીં હોય. અમે કોઈ પક્ષ નથી બનાવવાના. ગુજરાતમાં ત્રીજો પક્ષ ચાલ્યો નથી. અમારે કોઈ પક્ષ બનાવવો નથી, સંગઠન બનાવવું છે. નોંધનીય છે કે રૂપાલાના નિવેદનને લઈને હજુ ક્ષત્રિયોમાં રોષ ઠંડો નથી પડ્યો, જેને લઈને ભાજપ ભીંસમાં મુકાયું છે. એવામાં ક્ષત્રિય સમાજની નારાજગીને ખાળવા માટે ભાજપે કામગીરી પણ શરૂ કરી દીધી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે ભુજ પહોંચ્યા હતા. ભુજની એક હોટલમાં ભાજપના ક્ષત્રિય ધારાસભ્યો અને સમાજના આગેવાનો વચ્ચે બંધ બારણે બેઠક યોજાઈ હતી. અંદાજે એક કલાક ચાલેલી બેઠક બાદ ભાજપના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ રૂપાલાના નિવેદનને અયોગ્ય ગણાવ્યું હતું. ભુજ બાદ હર્ષ સંઘવી ડીસા પહોંચ્યા હતા. ડીસામાં એક પાર્ટીના પ્લોટમાં ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ભાજપના આગેવાનો સાથે બેઠક કરી હતી.